નમસ્કાર દર્શક મિત્રો હું છું ભરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી અને જસદણ વિશિયાના ધારાસભ્ય કુંરજીભાઈ બાવળિયા દ્વારા પંસાળ પ્રદેશના પવિત્ર યાત્રાધામ શ્રી ઘેલા સોમનાથથી વેરાવળ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ સુધી જનકલ્યાણ શિવબંધના પદયાત્રા ચાલી રહી છે જેમાં વિવિધ ગામોથી યાત્રાળુઓ પણ જોડાઈ રહ્યા છે અને આત્મીય સર્વ સમાજના અગ્રણીઓ સ્થાનિક આગેવાનો વડીલો દ્વારા આ પદયાત્રાનું સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે ત્યારે આ પદયાત્રાની અંદર ગઢડા શહેર અને તાલુકાના કોળી સમાજના આગેવાનો પણ જોડાયા હતા આ પદયાત્રામાં બોટાદ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પ્રભાતભાઈ યાદવ મનસુખભાઈ કાણોત્રા ડાયાભાઈ યાદવ ગઢડા શહેર ભાજપ મહામંત્રી અશોકભાઈ ડેરવાળીયા તથા કિશનભાઈ ચૌહાણ ચંદ્રકાંતભાઈ સોલંકી સહિતના સમાજના આગેવાનો આ પદયાત્રામાં જોડાયા હતા આ પદયાત્રા બાર જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ ખાતે પૂજન અર્ચન કર્યા બાદ ધ્વજારોહણની વિધિ કરવામાં આવશે અને ત્યારબાદ સોમનાથ મહાદેવને ધજા સઢાવવામાં આવશે અને આ પદયાત્રીઓની પૂર્ણાહુતિ કરવામાં આવશે અને ગુજરાત સરકારના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી કોર્જીભાઈ બાવળિયા દ્વારા સર્વે પદયાત્રીઓને સંબોધન પણ કરાય છે બ્યુરો રિપોર્ટ મનસુખ વાળા ગઢડા તો બધાયને જય શ્રી